Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે એકવાર તમારું પાછું નવા વ્લોગમાં. આજે તારીખ થઈ ગઈ છે 18 અને વાર તો કયો છે હવે કઈ યાદ રહ્યો નથી. આજે શુક્રવાર. ઓકે, જો 5 વાગોમાં અત્યારે 10 મિનિટની વાર છે અને એમાં બધા તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. 5 વાગે નીકળી જવું હતું પણ 5 વાગે આપણે નક્કી કરવું એટલે 5:30 5:45 થઈ જાય. ઘણી વાર આવું છે, દર વખતે આવું થાય, ઘણી વાર નહીં. એટલે અત્યારે જાનુબેન પૂતા છે અને આમ ગણો ને તો એ તૈયાર જ છે, એને ખાલી આમ ને આમ ને આમ સીધી ગાડીમાં લઈ લેવાની છે. સાંજે કમ્પ્લીટ તૈયાર થઈને હું ખબર હતી કે સવારમાં વહેલું જાગવાનું હોય એટલે એને થોડુંક અઘરું પડે, એટલે એની મમ્મી એને સાંજે તૈયાર કરી દીધી છે. અને અત્યારમાં આગળ 5:15 5:30 નીકળી જવું છે એવી ગણતરી છે. સંગીતાબેન લગભગ રસ્તામાં હશે, આવતા હશે. હવે એટલે આગળ આપણે નાસ્તો કરી લઈએ અને નીકળીએ. ચાલો તો આજની યાત્રાવાળો વ્લોગ ચાલુ કરી દઈએ આપણે. બેન, એ બેન, હાલો સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. ઊભી થા, આગળ બસ આવી જાય. ઓય હાલ ઊભી થા, બસ આવી જાય. હું હાલો આપણે બે મળશે માધુપુર નથી જવું? પણ બધા તૈયાર થઈ ગયા, તું એક જ બાકી છો હવે. ગાડીમાં ભૂઈ જજે. લે.
ગાડીમાં દોડ લઈ.
હે?
ગાડીમાં દોડ લઈ.
ગાડીમાં માથું ઓળ લે. માથું ઓળાઈ ગયું બધાને, તારે બીજું કઈ કામ જ નથી અમારે.
આજના કપડાં પહેરવા.
કપડાં પહેરવાના નથી, તારે કપડાં ના પહેરવાના છે. ઊભી થાય હવે, નીચે જવાનું છે. તો 5 વાગી ગયા. સાનવી, સવાર સવારમાં મસ્ત આવી ગયા રોટલા, ચા અને હારે લઈ જવા માટે સૂકી ભાજી અને મરચા. મસ્ત નાસ્તો તૈયાર થઈ ગયો છે. કેરી છે, મુખવાસ ભરી લીધો છે બે ડબ્બામાં. જાનુબેન માટે કંઈક આલુ છે, શું છે?
કાંદા છે.
કાંદા છે, બે ચાર કેળા અને છા. ઓહો, બેન જાગી ગયા છે મસ્ત. જાગી ગઈ છે ને હવે?
તમારે કે ન લાગે, મમ્મીને કે એક વારમાં જાગી ગઈ.
એક વારમાં ન જાગી ગઈ હોય, ન્યાય તો વાર તો લાગી જ હોય. શું કેવું, એક વારમાં તો હું શું કરતો હતો? મારતો હતો તને?
આંખે
આમ આમ કાંઈ આખે હલાવી તો હું ખાલી આમ હાથ ફેરવો માથા ઉપર, હે માથે હાથ ફેરવતો તો દીકરો જાય જાય એમ કરતો હતો. આખી એમ કરતો હતો. આગળ અભી આગળ વિડીયામાં છે જ, અભી લીધું છે, બતાવું. ખોટું બોલે, આપણી પાસે ન જાગવું હોય એટલે એમ કે માઈ.
જાનુ, કેટલો ફેર લાગે વ્હાઈટ સફેદ વાળ ને આમાં.
એના તો કઈ લાગે ફરક બ્લેક હેરમાં ને વ્હાઈટ હેરમાં? હે, કઈ અલગ લાગે તને?
આવો.
ભાખરી નથી, હું છે હવે જ્યાં છે પેલા
રોટલો.
હવે જે રોટલો છે, તાર રોટલો તને ભાવે? હે, એ તો ગમે આપણને ભાવે જ છે. હાલો હવે સંગી માસીને ફોન કરો, આપણે નાસ્તો કરી લઈએ, આવી જાય.
હાલો.
જય શ્રી કૃષ્ણ કહેજો બધાયને.
જો આવો બોલ્યા વગર પી લેજો. હા, તમે મને કીધું તો તમને કહી દઉં. એ વેદાંત, હું જાઉં છું ટાટા.
મૂકવા આવ્યો એનું.
હાલો.
આમાં આમાં કાશ.
મેળા રમદી. હવે 5 વાગ્યા ને 40 મિનિટ થઈ ગઈ તોય.
નીકળવાનું હતું 5 વાગે.
5 વાગે નીકળવાનું હતું તોય.
ભાઈ આવ્યા છે 5:30, 5:45.
આમાં થોડા એકલા છે એટલે થોડીક વાર લાગે. એટલે એકલા હોય ને તો 4 વાગે નીકળવાનું હોય તો નીકળી જાય. મોલ ઠેલોથી તૈયાર કરી દે, આપણે નાઈ સીધું નીકળવાનું હોય, ઉઠવાની જ ઉપાધિ હોય, પછી પાછળની થોડી કાંઈ આપણે ઉપાધિ હોય.
સાચી વાત. સજી.
જો સંગીતાબેન અને હર્ષિલ બે આવી ગયા છે. હર્ષિલ દેખાતો હોય તો ઠેઠ છેલ્લે છે, એ ને જાનુ બે છેલ્લા ડબ્બામાં ગયા છે. અને અભી ને ગુલાબ ને સંગીતાબેન વચ્ચે આમને આમ જતાનું જવાનું છે. પછી વચ્ચે હર્ષિલને ઠાક લાગે ને કે પાછળ જગ્યા ઓછી પડે તો અભીને ફેરવવાનો છે. કેમ થાય, કેમ થાય હર્ષિલ?
ઘડીક ઘડીક બદલી જવાનું.
નહીં નહીં, વાંધો આવે.
નહીં વાંધો આવે.
અભી પાછળ જાય ને તો અમારે થોડું ખારું રહે.
તે મેં કહા હાવો પીને એમ.
ઉતરી જવું છે તારે?
તારું
ઉતરી જાજો.
બાકી આપણે નહીં ફરી કા. તો નર્મદા નદી આવી ગઈ છે માં રેવા રેવા. કેબલ બ્રિજ ઉપરથી હવે પસાર થઈ રહી છે. 62 કિલોમીટર ચાલી ગઈ, 1 કલાક ને માથે સમથિંગ મિનિટ થઈ છે. રેડી છે ને? બધાને ફાવે છે ને ફર્સ્ટ ક્લાસ?
રેડી.
ફાવે કે ન ફાવે, એ લોકોની પાસે કોઈ ઓપ્શન છે નહીં. માધુપુર લગન એને એડજસ્ટ જ કરવાનું છે. નો એડજસ્ટ કરવું હોય તમને બસમાં ઉતરી.
આ પાણી કેવું ભર્યું છે ટકાટક.
ગીતા નથી વયા છે.
નર્મદા, નર્મદા કોઈ દી ખાલી ન હોય કા?
હા
કેટલું પાણી છે મસ્ત. એમાં અત્યારે ચોમાસું હાલે એટલે તો હવે તો કઈ ઘટે જ નહીં.
ગીતા હથવારો કરવા જવું હોય તો કોઈને જવાનું.
હા, જેને એડજસ્ટ ન થતું હોય એ ગીતાના થોરો કરવા જઈ શકે છે.
હા, આજે ભરૂચથી આપણે છે ઘણા ઓળખીતા રહી છે. અહીંયા ઉતરવાની છૂટી છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ. આમાં છે ને એક વસ્તુ કેવી સારી છે કે તમે હો ઉપર કરીને ક્રૂઝ કંટ્રોલ ઉપર મૂકી દો ને ભાઈ હિતેશભાઈ, એટલે તમારે ટેસ્લા થઈ જાય, ઓટોમેટિક ડ્રાઈવર લેસ કાર થઈ જાય.
એટલે ટેસ્લા જેવું થઈ જાય.
તો મજા આવે છે ને બધાને?
રેડી.
કઈ વાંધો નથી ને?
હા ભાઈ, ના.
હોય તો એવું કોઈ બોલતા નહીં હો, ઘડીક વિડીયો ચાલુ છે અભી સામે છે ને જાનુ દીદીની બાજુમાં.
હવે 100 કિલોમીટર સુધી કાંઈ ટેન્શન વગરનો રોડ છે, મસ્ત, સુપર ફેન્ટાસ્ટિક. ડીઝલ પૂરી આવી અત્યારે. ક્યાં આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર છે ને, હાઈવે પેટ્રોલિંગ ને મસ્ત જગ્યાએ ઊભા છે, પણ કઈ ખાણી પીણીનું કઈ હતું નહીં ત્યાં. કેમ એક્સપ્રેસ હાઈવે ઉપર છે ને ચા પીવા આટો અમે નીકળ્યા હતા, પણ ડીઝલ પુરાઈ દીધું, ચા ને ઓલું મેળવ્યું નહીં ક્યાંય.
હા, ચા પીવા ઉપર હતા.
એટલે હવે રેડી ને પુરાઈ ગયું, બધું બંધ કરી દીધું ને વ્યવસ્થિત. ચાલો તો હવે પાછા આગળ નીકળીએ. હવે એક પાછું ગોતવું પડશે ગમે ત્યાં.
પાછા રોડે રોડે ચડીએ પાછા, બીજું હું.
હા. જાનુ જાગી ગઈ? જાનુ હોઈ ગઈ હતી પાછળ, ખોટું ખોટું. હાચી તો નથી હોતી, હાચું હોતી હતી, ખોટું ખોટું હતી.
હુઈ ગયો.
હે, કરી લીધી.
એક નીંદર કરી લીધી.
વાહ જાનુ વાહ, જાનુ ને જલસા છે. પાછળ ડીકીમાં સામાન ઉપર સુઈ ગઈ છે.
જો ઓલા કોફી થેલા ઉપર વજન નહીં.
તારાપુરની પેરામાઉન્ટ પ્રખ્યાત પહોંચી ગયા છે ઈ. અને અહીંયા નાસ્તો કરવાની ઈચ્છા થઈ છે બધાને. કરો ને નાસ્તો. હે, શું નાસ્તો કરશો?
જો ઓલા આટા મારે આ બાજુ.
કોણ કોણ છે? આપણે ઓળખીતા છે કોઈ? ક્યાં? આ ખાલી આટા મારવાનું છે ને, બીજી કાંઈ પિંજણ નથી ને તારી? હે, ના ના, કાંઈ પિંજણ નથી હો તારી, ખાલી આટા જ મારવાનું છે, બરાબર ને? તો હું આમ જો આમ આટો મારીને આવું એક. મસ્ત ગોટા મરચાં નાસ્તો. એટલે ડીશ, એટલે ઓલો કપ લેતો આવજે ને ત્યાંથી હશે આવડા. કેમ રે હર્ષિલ? છે ને સુપર જાનું ગોટા. જ્યાં ખમણ ખાવાના એમ ને? ખમણ ખાવાનું બાકી હતા હજી? એવું છે? તમે અંબાવામાં જ રહ્યા કા? આ જાનું જ ખાતા હતા, એને હું કામ લેવા ગયો છે એમાંથી? તાર બીજું કઈ લેવાનું નથી ને હવે? પૈસા તાર મેં વૈધા લઈ દેજો કંઈક. કેટલા? 8 રૂપિયા વૈધા કે 9? તો લઈ દેજે જાનુ ને, જે 7 રૂપિયાનું આવે એ હો જાનુ. શું લેવું? ક્યાંક લઈ દે કુલ, બીજું કઈ નથી લેવું. હા લઈ દે, વાંધો નહીં. અને તારીખ જોઈ લેજો. મસ્ત નાસ્તો કરી લીધો છે. હવે રસ્તામાં તો એકાદી જગ્યાએ ક્યાંક ઊભા રહેવું, પછી સીધા માધુપુર જવાનું છે. પણ મજા આવે છે રસ્તામાં, ત્યાં રસ્તો સુપર કપાય છે.
ચાલો પાછા ટ્રાવેલિંગ. હવે છે ને અડધો રસ્તો કપાઈ ગયો છે. થોડી કોમેન્ટના જવાબ આપવા હતા. આજે આગળ સવારમાં એક કોમેન્ટ એવી આવી કે તમે ગુલાબને એના ભાઈ ને ભાભી આવ્યા તેની હારે જવા દીધી હોત તો. મારા લગ્નના કેટલા વર્ષ થયા? 18 વર્ષ થયા? 17 વર્ષ થયા છે. 17 વર્ષમાં એક વખતે મેં ના નથી પાડી મળવા જવાની કોઈ દી. પણ એને છોકરા સ્કૂલ ચાલુ હોય એટલે એ એક જઈએ કે નહીં પોતાની જ રીતે. બાકી આપણે કોઈ દી ના પાડી છે?
કોઈ દી નહીં હો.
કોઈ દી નહીં. 17 વર્ષમાં ના પાડવી હું કામ ભાઈ? ને ક્યાં
જ્યાં જે અમને આઝાદી મળી એમ કુમારનું કહેવાનું એવું છે, અમારા કુમારનું કહેવાનું એવું છે કે જે એને આઝાદી મળી એમ.
આઝાદી નહીં, મળવા તો એ મહિને વર્ષમાં એકવાર એને જવાનું હોય. ઉનાળાનું વેકેશન પડે તો જાય. દિવાળીએ જઈએ અમે, પણ દિવાળીએ હારે જ જાય ને એમ બે હારે હોય, એક બે દી કદાચ જવું હોય જઈને પાછા વહી આવીએ.
આટો મારી
દિવાળી ઉનાળાના વેકેશનમાં છે ને કમ્પ્લીટ મહિનો કાઢી નાખે. હવે વળી મહિનામાં થોડુંક ઓછું થવા માંડ્યું છે છેલ્લા 2-3 વર્ષથી. હા
છોકરાઓ ભણતા હોય પછી એમ જ થાય ને.
22-25 દી થઈ ગયા છે 30માંથી.
હા, 15 દિવસે આવી ગયું છે આ વખતે. આ વખતે 15 દિવસ જ થયા હતા ને.
દેહમાં રહેવાની મજા જ આવે.
દેહમાં રહેવાની મજા આવે ને. દેહમાં તો તમે લગભગ આગળના વ્લોગમાં અમારું ઘરે જોયું હશે, અને ન જોયું હોય તો હમણાં 2-4 દિવસમાં નવા વ્લોગ આવશે ને એમાં અમારું ઘરે આવી જાય. પછી બીજું એ કેવું હતું કે ઘણા નવા વ્યુઅર્સ એવા છે કે એણે બધાએ કોમેન્ટમાં હોમ ટૂરની રિક્વાયરમેન્ટ કરી છે. હોમ ટૂર ઓલરેડી છે જ, આપણે આગળના વ્લોગ તમે જોજો, એમાં હોમ ટૂર છે અને અમારા ફેમિલીનું ઇન્ટ્રોડક્શન પણ છે. તો એ પાછું હોમ ટૂર આપણે કરાવશું એવું નથી, પણ થોડુંક રિનોવેશન એવું કરવું છે ઘરમાં, જો એ થઈ જાય ને અને પછી કરાવીએ, ને કાં પછી 5000 સબસ્ક્રાઈબર થઈ જાય પછી કરીએ. તો ફરીથી એકવાર હોમ ટૂર એ પાછો વ્લોગ લઈ લેવું. બીજું કાંઈ, બીજી કાંઈ વાત છે? કઈ એવી કોમેન્ટને જવાબ આપવા એવો યાદ આવે તો હોય તો.
ગાંઠિયા લેવાનું કીધું તું ને ગૌઢા
હા, જો કોકે મને ગાંઠિયા લેવા ગૌઢા બાટું નહીં, બા હાટું, તમારા સાસુને ગાંઠિયા બહુ ભાવે છે તો લેતા જજો.
બહાર.
તો ગાંઠિયા તો નથી લીધા, પણ ફાફડે લીધી છે. અને મારા સાસુ માટે લીધી છે અને મારા ગૌઢા સાસુ માટે લીધી છે, બે માટે લીધી છે. તો હવે એ વ્લોગમાં ન લઈ તો તમને કહી દઈ છે કે લીધી છે, કે ત્યાં દેતા હોય એવું ન લેતા હોય બધા.
હા, પછી એમને એ ખાય કે ન ખાય, પણ અમે તો સવારમાં નાસ્તામાં ખાવું, બીજું તો શું કરવાનું?
એ તો જોઈએ આપે તો ખાવું, બીજું. હા, ધોળા ફાટકે પહોંચી ગયા છીએ અને ફાટકે ટ્રેન આવી તો છે પણ પછી અટકી ગઈ છે.
ચાલુમાં બંધ પડી ગઈ છે.
ચાલુમાં કંઈક ખોટકાણી લાગે છે, પાછળથી કોઈક ધક્કો મારે તો વળી હાલતી થાય. જાને ભાઈ, જાવની ભાઈ ધક્કો મારો નહીં.
હાલી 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 ગઈ, હાલી ગઈ.
અરે વાહ, અભી ફૂંક મારી કે હાલતી થઈ.
અભી ફૂંક મારી તો આયલી.
હા, ધીમે ધીમે હાલતી થઈ છે હવે. ડબલ ડેકર વાળી હો ભાઈ. જો પૂરી જ થવા આવી છે ટ્રેન. આમાં તે છેલ્લો ડબ્બો દેખાવા માંડ્યો. હા, આ શું કહેવાય, માલગાડી કહેવાય.
માલગાડી છે, માલગાડી. શું છે તાનું?
સ્પીડે બહુ ધીમી છે.
સ્પીડ ધીમી છે, કેમ કે ઉપરનું ઓલું છે ને, ઉપરના કન્ટેનરો હોય ને એટલે ધીમી ચાલે. આ તો કનેક્ટેડ હોય, ઓલું એમને છૂટા પીડા હોય એમ. જો કે આ છૂટા પીડા હોય, પણ નીચેનો ભાગ એટલો બધો ન હાલે, ઉપરવાળું વધારે હાલે એટલે.
હાલો, થઈ ગઈ પૂરી.
હાલો, ટ્રેન જાય એટલે આપણે ફાટક ખુલે એટલે મળીએ હાલવા.
મળી હાલવા.
અત્યારે 12:30 થયા છે, છાશ લેવાઈ ગઈ છે અને ખાવાનો ઠેકાણાથી રસ્તામાં બધું
ખાવાના કાંઈ ઠેકાણા નથી. એડજસ્ટ
ખોટા ખોટા અડધી રાતના ઉઠાડીને બનાવડાવ્યું છે.
એટલે અડધી રાતના ઉઠાડીને ખાવાનું નથી, કઈ નાખી દેવાનું છે.
એટલે અમે ખાઈ લેશું.
પૂગી જાત આપણે માધુપુર જઈને ખાઈ લે.
પૂગી કઈ ન જાત, કઈ પૂગી નહીં. આજે ક્યાં આપણે નગર ઉભા રહ્યા? 12:30 થયા છે, હજી 2 કલાકે પોગશું. સીધે સીધે હાકે રાખીને તો હજી 2 કલાકે પોગી.
3 વાગી જાય.
હા, તો હવે અમે ઓ આ શું કરવા લોકો વચ્ચે કેમ બધું મૂક્યું?
એ તો ઓલું બિહારે છે, પાછળથી ધક્કા મારે છે.
પણ એમ કે અમારે ક્યાં પાટા ઉપર હાલવું છે, અમને જ જવા ગયો બાપા.
એ હવે ખુલશે ને.
હા, સાહેબોને બેહાડીને પાટા ઉપર ઓલા બિચારા પાછળ જો ઓલા ધક્કા મારવાની વાત છે ને, એ બે જણા ધક્કા મારે છે, ચડી ગયા. હવે હેલું જાય એમનું મેં.
હા, તો કોને ખબર છે, એવું જ હશે.
હા,
આવું લઈ લેવાય, આવું લઈ લેવાય.
પહેલી વાર જોયું હોય આ રેલગાડીને પાટા ઉપર મૂકી દેવાનું, હેલા કરે. હે,
હું
એ જો ઓલે જાય
આમ તો વહી ગઈ ગાડી.
બસ
જો આ બાજુ.
તો ટ્રાફિક થઈ ગઈ છે ફાટક ઉપર. અને હવે અહીંથી લગભગ કેટલા કિલોમીટર બાકી હશે હિતેશભાઈ?
75.
હું 75, ખાલી 75 થોડું અમરેલી.
અમરેલી, અમરેલી.
હા, 75 અમરેલી, માધુપુર ત્યાંથી 40, એટલે કે 115, 100 નહીં, 115 120 કિલોમીટર પાકું.
હા, 100 કિલોમીટર પકડીને ચાલો.
મસ્ત જગ્યા મળી ગઈ છે ઝાડવા નીચે, અને અહીંયા હાઈવે થી એકદમ નજીક, રંગોળા વટીને થોડાક આગળ એક રંગોળા રંગોળા ચોકડી છે મતલબમાં.
રંગોળા જ, રંગોળા વટીને અહીંથી રંગોળા.
અને અહીંયા જો અમે બેઠા છીએ ને, એક તબેલા જેવું છે, પણ શું કહેવાય, તબેલો ન કહેવાય, ઘોડાનું હોય ને શું કહેવાય, અસ્તબલ.
સ્ટેબલ.
અસ્તબલ. હે,
અસ્તબાલ.
જો અહીંયા ઘોડી છે, મસ્ત વ્હાઈટ જાનુ જેવી ધોળી છે.
એમ ન તો છુછું છે.
અહીંયા લોકો બેસવા મળ્યા છે ને હવે આપણે આજે આટા મારી છીએ.
અને કાંટા મારો તમે ખાય હતો નહીં.
તમારે કેમ બકત લેવું?
હાલો, શું છે મેનુમાં કાઢો. જો કે હવારમાં જ બતાવી દીધું છે આપણે. ઘણી રસ્તામાં સહિત ઘણી કોમેન્ટો એવી આવતી કે અમને એમ થાય કે જવાબ દઈ. આગળ એક કોમેન્ટ આવી, જમરૂખના પાણી પીવાથી શું ફાયદા થાય તમને જણાવો. જમરૂખના પાનને ગરમ કરીને પાણી પીવે ને, પાનને ઉકાળીને પાણી, એટલે ઉધરસ આવતી હોય ને ઉધરસ બંધ થઈ જાય ને એમનું જમરૂખના પાન ચાવી જાવ ને તોય સારું થઈ જાય. એટલે આ ફાયદા છે એના. જો હવે છે ને મસ્ત લંચ કરીને નીકળી ગયા છે.
બરાબર છે.
અને હવે રસ્તામાં જે ગાડી ઊભી રાખવા નથી તો વહેલા પહોંચશું આપણે.
આ કોઈ નામ જ લેતા નહીં.
કોઈ નામ લેતા નહીં હવે.
ઘર લગન કોઈને વોશરૂમ જવું હોય ને તોય કહેતો નથી લાગી.
નથી લાગી, બસ. આમ મનમાં એવું વિચારવાનું કે નથી લાગી, એટલે પ્રેશર એ ન આવે.
ખાવાય ખોટી.
એટલે તો રસ્તામાં શરૂમાં જે કરવું હોય એ કરવાનું, પણ ગાડી ઊભી રાખીને કાંઈ નહીં. એટલે વહેલા હાર હવે, કેમ કે હવે આમ જ્યારે નજીક આવે ને ત્યારે આઘું બહુ લાગે.
ટાઈમ કપાય નહીં.
આઘું બહુ લાગે. કોઈ વાત આવતું નથી.
કોઈક મામાની ઘરે જાય ને કોઈક બાપુજીની ઘરે જાય ને કોઈક સસરાની ઘરે જાય.
અને સૌથી વધારે સુખ કોને હોય? મામાની ઘેર જાય એની હોય, પપ્પાની ઘેર જાય એના સુખ હોય કે સસરાની ઘેર જાય એના?
સસરાની ઘરે જાય એને જ વધારે સુખ હોય ને.
તો પછી ઉતાવળ કોને હોય?
જમાઈને જ હોય ને.
સવાલ જ નથી. એટલે હું મારે સૌથી વધારે ઉતાવળ મારે છે.
આવો જમાય, આવો જમાય.
આગળ અહીંયા જાવ એટલે આમ તમે બધા જોજો તો ખરા.
કેવું આગતા સ્વાગતા થાય છે.
આ ભૂકા કાઢી નાખશે, એટલી આગતા સ્વાગતા થાય.
હા, એકાદ રાપુ વાડીએ લેવરાઈ લે ને થોડુંક કામ ઘરે કરાવી લે.
એ સમય વયો ગયો.
હા, એ સમયના ગાડલા નો હરાવે તારે.
હા.
આ એટલે મને પગ દુખતો ન હોય ને તો એવું મારે એમ જ રાખવું છે, દુખે છે, દુખે છે.
અમે પેલા માધુપુર જતા ને લગ્નમાં ધર્મેશ કુમાર, એટલે ગમે તે જાય ને એટલે એ પીરસવત આપણને ઊભા જ રાખી દે હો.
હા, ભાણિયાનું કરવાનું જ હોય કામ, એમાં કઈ ખોટું થોડું છે.
પછી આપણે કહીએ ને તો કે અમારા ગામ નાનું ને કાંઈ માણસો મળે નહીં, એટલે આપણે કમ્પલસરી પીરસવા ઊભું જ રહી જવાનું.
ગોઠલી તો પાછી આપો.
હા, હારે ત્યાં મળે નહીં, ગામ નાનું ને એટલે.
પેલા કેવું હતું, હારે છે નેપકિન દેતા ખબર?
હા.
નહીં, નેપકિન હાટું તો આમ પડશે રેપઝેપ થઈ જતા.
વાકા વાકા બિચારા થાકી જાય.
એ રસ્તામાં જો આ લોકો ચકલીના માળા જોઈ ગયા છે. આ સુગરીનો માળો કહેવાય, જો આ છે ને ઈ. આ બધા ચકલી ઘર કહેવાય ને કબૂતર ઘર, કબૂતરના માળા ન હોય આમાં. ને આ માળા લેવા ઊભા રહ્યા છે, થોડાક લેવા મૂકવા છે માધુપુર અને થોડાક ટીમ્બી એકાદ બે લઈ જવા છે એવી ઈચ્છા છે. અને ચકલી માટે લેવા ને તો નાના લેવાના. આપણે આ કેટલા ને ભાઈ? આને શું કિંમત છે? 100 રૂપિયા. મહેનત વાળા છે.
પછી આ 80 રૂપિયા વાળું છે, 100 વાળું છે, આ 70 રૂપિયા વાળું છે.
આમાં સેજ મોટું આવે કે એવડું જ આવે?
આ કેટલા વાળા છે મિત્ર?
આ 100 રૂપિયા, આ 70 રૂપિયા.
આ 70. આ ઓરિજિનલ માળા જેવું લાગે નહીં. આ આપણે આ લેવા છે. આ સુગરીના માળા છે ને ઈ.
અરે આમાં ભેગું આપણે નથી ક્યાંય કરતા, ભેગું કરશે ને તો ઓલું રહે. ક્યાં લગાવે?
ત્યાં નો મૂકે ઓલું હાલે એવું થાય. આમાં છે ને જો એક આ હોતી આવે, આમાં ચણ નાખીએ કઈ ગુલાબ, જો આમાં છે ને ચણ નાખીએ કઈ એ રીતનું આવે. હા, ચણ નાખવી હોય ને તો એ લેવાય. એ માળા નથી હો પાછા, ચણી ચણી વહી જવાનું. હા, એ ચણ ના છે. તો ઓલા લઈ લે નાના બે.
ના ના લે.
હા.
બહુ મોટા મોટા.
અને 40 કીધા.
એ 50.
સરખા રાખો બે ના.
બે લેવા ભાઈ.
ડાયરેક્ટ ભાવ કીધો ઈ વધારે.
ડાયરેક્ટ ભાવ કહી દો કંપનીનો સીધો.
ડાયરેક્ટ જ હશે. અહીં બને એટલે તમને એટલામાં પડે.
ઓલા છે પાછળ છે એ લાકડાના છે ને, એના સસ્તા હશે ઈ.
એ 70 રૂપિયા આ છે 40 રૂપિયા.
આ જો ખાલી કલર વાળા, ઉપર ઓલું ન આવે ખડ.
હોય ને 2.75 આવશે.
ખડ ન આવે, ખાલી એટલો જ ફરક ઉપર, બસ બીજું કાંઈ ફરક નહીં.
રૂપિયાના ત્રણ.
તો ગુલાબે 100 રૂપિયાના ત્રણ લીધા છે, બોલો. આમાં ભાવ કરાવ્યો છે મસ્ત એને. આ માળવાળા લેવા છે, સમજાય માળવાળા છે તો.
આમાં સહી રહેતી હોય ને.
પણ એ માળા નથી, માળા છે.
સકલી ઘર જ છે.
150 રૂપિયા નીચે સણ નાખી શકો એના ઉપર.
આમાં નીચે સણ નાખવાની, ઉપર સકલા આવે. ઈ એવું ન લેવાય, એ તો આવા સાદા લેવાય.
મસ્ત આવી ગયા માળા, લીધા છે ત્રણ હવે 100 રૂપિયાના ત્રણ. શું નામ ભાઈ તમારું?
જયેશભાઈ.
જયેશભાઈ. જો અહીંયા 100 રૂપિયાના ત્રણ માળા વેચે છે, મસ્ત છે, વ્યવસ્થિત ભાવે આપ્યા છે. આ કયું કયો?
દેવડી જાનબાઈ.
જાનબાઈની જાનલધામ દેહડી. હા, અહીંયા જાનલધામ દેહડી ગામ છે, એની એક્ઝેક્ટ સામેથી લીધા છે માળા આપણે. અને પલસાણા જનરલ સ્ટોર નામ છે.